હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં છે નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છે અને આ બાજુ જો મમ્મી ઠેલી લઈને ક્યાં જાય છે? મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, બધાને જય જય કરીને જય સ્વામિનારાયણ. ક્યાંય થેલી લઈને નથી જાતી.
જય સ્વામિનારાયણ.
પપ્પા હાટુ તૈયાર કરી દૂધ લેવા જવા.
હા, પપ્પા દૂધ લેવા જાય ને તો એના માટે ઠેલી તૈયાર કરી દૂધ લેવા જવા માટે. અને આ બાજુ જો કાનો પણ રેડી થઈ ગયો છે. કાનાને પણ આજે નવડાવી ધોવડાવીને અને નવા વાઘા પાછા પહેરાવી દીધા છે. અને મમ્મીએ બનાવીને એને ધરી દીધું છે. અને હીરુએ કાલે બેન કર્યું હતું કે એને ઉપમા ખાવા છે, તો જો ઉપમા બનાવવા માટેની તૈયારી કરી લીધી. સાદા સિમ્પલ ઉપમા ખાય એના માટે જો રવો, બટેકા, ટમેટા, કાંદા, લીમડી અને મરચી અને આ બાજુ જો લઈ લીધું છે. એમની અંદર છે ને થોડુંક શેકી નાખશું રવાને. પહેલાં રવો શેકાઈ જાય ને પછી એની અંદર આપણે મસાલો કરીશું. આગળ તમને કહેતી જઈશ. અને બધા અમારા ઘરમાં ન ખાય તો રોટલીનો લોટ પણ બાંધી લીધો છે થોડોક. તો ચાલો ફટાફટ પહેલાં ઉપમા બનાવી નાખું અને પછી રોટલી કરીને ચા કરીને નાસ્તો કરો. સારી રીતે શેકાવા દેવાનો. જો આવી રીતે ગોલ્ડન કલરનો થવા મળે ને ત્યાં સુધી એને શેકાવા દેવાનો. થોડો થોડો મારો ગોલ્ડન કલરનો થવા મળ્યો છે, હજી થોડોક વધારે ગોલ્ડન થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. શેકાઈ જાય ને પછી એને એક અલગ બાઉલમાં કાઢીને પછી એના તેલથી વઘાર કરવાનો. છે તેલ પણ ગરમ મૂકી દીધું છે અને એની માટેની જો તૈયારી પણ કરી નાખી છે. સિંગના દાણા, મગની દાળ, ચણા દાળ અને મરચું. અને આ બાજુ જો તેલે મૂકી દીધું છે, તેલ આવી ગયું એવું લાગે છે. તો ચાલો ફટાફટ વઘાર કરી નાખું. પહેલાં નાખવાની રાઈ. અને આ બાજુ જો મમ્મી રોટલી મીડા છે તળવા, કાલે વધી હતી ને તો કેમ મમ્મી?
હા, રોટલીનું ઓલું કરું છું, પટેકા છું.
રોટલી એને થોડીક પટ્ટી કરે છે. અને આ બાજુ જો હું ઉપમા વઘારું છું. જો રાઈ ટકરી જવા આવી છે, પછી થોડુંક નાખવાનું જીરું. જીરું નાખીને પછી થોડીક મસ્તી હિંગ અને પછી નાખવાનું છે આ બધું જ મેં તૈયાર કર્યા હતા એ મસાલા. સારી રીતે ઓલા થઈ જાય ને પછી એની અંદર આ બધું જ આપણે એડ કરી દેવાનું છે. જો દાણા મીડા થઈ છે લાલ લાલ થવા. તો ચાલો ફટાફટ આ બધું એડ કરવા માંડું. એટલે નાખી દો બટેકા, પછી કાંદા, લીમડો, મરચી અને ટામેટા. આ બધું થોડુંક સતળાઈ જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું છે. પછી એની અંદર એડ કરવાનું છે. તમને આગળ આગળ હું કહેતી જાઉં. સારી રીતે સતળાઈ ગયું છે તો પછી એની અંદર છે ને આપણે શેકેલો જે રવો હતો ગોલ્ડન કલરનો એ એડ કરી દેવાનો છે. અને એક વાટકી રવો હતો ને તો 3 વાટકી જેટલું એની અંદર પાણી અથવા તો છાશ ઉમેરવાની છે. તો અહીંયા હું છે ને 2 વાટકી જેવો પહેલાં પાણી એડ કરી દઈશ. 2 વાટકી પહેલાં પાણી એડ કરી દઈશ અને 1 વાટકી જેટલો છાશ, કેમ કે અમારે હીરુની બધા ઓછું ખાટું ખાય એટલે 1 વાટકી છાશ નાખીશ અને બાકી છે ને 2 વાટકી જેટલું પાણી.
તો બધું એડ કરી દીધું છે મસ્ત. હવે થોડીક વાર બફાવા દેશું, 5થી 7 મિનિટ માટે બફાવા દેશું એટલે મસ્ત ઉપમા બનીને રેડી થઈ જશે. અને આની અંદર સ્વાદ અનુસાર મીઠું અને જો ખાંડ ખાતા હોય તો ખાંડ, નહીંતર બાકી એમનેમ જ ખાટું ખાવાની પણ મજા આવે. પણ અમારા ઘરે ખાંડ થોડાક વધુ ખાય તો થોડી ખાંડ પણ એડ કરી દેશે અને ઉપમા બનીને રેડી થઈ જશે. સવાર સવારમાં 3-4 જાતના નાસ્તા બની ગયા છે. પછી જો પાછળથી આવા પૂરા બનાવી નાખ્યા. કેમ મમ્મી? રોટલીનો લોટ હતો ને, મેન મમ્મીએ કીધું રોટલી હું ખાવી એને બદલે હાલ ને આપણે બે પૂરી ખાઈ લઈ. તો જો મોટી મોટી પૂરી કરી નાખી, પેલા હાટું કડકડિયા કરી નાખ્યા અને હીરુને આદુ માટે જો ઉપમા પણ બનીને મસ્ત રેડી થઈ ગયા છે.
બધાને હાટું જુદું જુદું કર્યું.
આજ બધાની હાટું જુદું જુદું કર્યું છે. અને પપ્પાની હાટું જો એની હાટું આખી તલેરી રોટલી કરી છે. પપ્પા જય શ્રી કૃષ્ણ. જો પપ્પા પણ જાગી ગયા છે, દૂધ પણ લઈ આવ્યા ને જો રોટલી ખાવા માંડ્યા છે. અને અમારે પૂરી ઓલા કડકડિયા અને હીરુને આદુનો આ હા લઈ લ્યો બની ગયું છે. તો હાલો હું હીરુને ફટાફટ જગાડી આવું, કેમ કે ગરમ ગરમ ખાવાની એને મજા આવશે એટલા માટે. અને પછી હું ને મમ્મી પણ નાસ્તો કરવા માટે બેસી જઈએ. જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. નાસ્તામાં જો અમે પૂરી, ઉપમા અને ચા. અને આ બાજુ જો હીરુ પણ બેસી ગયું છે. હીરુ જો કાલ સાંજે પડી હતી ને ત્યાં આજે મોઢું એનું હોજી ગયું છે થોડુંક. આ બાજુ બતાય બટા. હમણાં સારું થઈ જાય એટલે જ હીરુને આજે મેં મનપસંદ ખાવાનું બનાવી દીધું છે, કેમ કે હીરુ મનપસંદ ખાઈ લે ને તો ફટાફટ એને સારું થઈ જાય એટલા માટે. કાંઈ હીરુ સારું થઈ જાય ને હમણાં? હીરો ખાઈ લે એટલે સારું થઈ જાય. અમારા ગટિયા બેન જાગ્યા નથી ને ફટાફટ અમે બે નાસ્તો કરી લેવી. 9 તો વાગી ગયા છે, હમણાં જાગવાની એની ફૂલ તૈયારી છે. તો હું ને હીરુ ફટાફટ હવે નાસ્તો કરી લેવી. નાહી ધોઈને રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે હું શોરૂમે આવવાની નથી, તો જાઓ તમે એકલા.
કેમ?
એટલે ખબર નથી મહેમાનને જમવાનું છે બપોરે.
કોને?
આપણે જે પીપળવા ગયા હતા ને પપ્પાના ફ્રેન્ડની ત્યાં એ આવ્યા છે, તો એને જમવાનું કર્યું છે. હું
અહીંયા આવી છે બસ.
તો આજે બનવાની છે રસ, પૂરી, શાક ને બધું.
મમ્મી બહાર હાલ.
હું અને આ બે બેનો જો સવાર સવારમાં કઈક કરવા મળી. ચાલો આપણે પાછા પાછા જઈ. હું કરો છો કંઈક હીરું બતા આજુ બતાવે છે. હું બતાવીશ આજુ. અરે વાહ, મારા દીકરાએ ચપ્પલ ગોઠવી દીધા. અરે વાહ, આજુ હું ગોઠવું?
જેસીબી લેવા આવ્યું છે ચંપલ.
ચપ્પલ
ચંપલ જેસીબી લેવા આવ્યું છે.
ચપ્પલ જેસીબી લેવા આવ્યું છે. હા રમો હાલો. જઈ બે બેનો અત્યારે અત્યારમાં રમવા મળે. આંગળી નો આવી જાય દરવાજામાં, એક ખાલી ધ્યાન રાખજો હો. અને હું પણ જો ફટાફટ રસોઈ બનાવવાનું ચાલુ પણ કરી દીધું છે. દાળ ને ભાત તો મૂકી દીધા છે, રસ પણ બહાર કાઢી નાખ્યો છે રેડી કરવા માટે. જો આ બાજુ ભાતે મૂકી દીધા છે, દાળે મૂકી દીધી છે, અને ઓલી બાજુ રસ તૈયાર થાય છે. અને જો લોટ બાંધવાની પણ તૈયારી કરી નાખી છે અને મમ્મી કપડાં સુકવવા માટે ગયા છે. પછી ફટાફટ આપણે રસોઈ બનાવવા માંડવી. તો જો મસ્ત રેડી થઈ ગઈ છે. આદુને શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે અને આ બાજુ જો આદુનો લુક. અરે વાહ, મારો દીકરો કાઢી નાખો. હાલો બાને બતાવવા જાવ. હાલો હાલો બાને કે બા મેં સ્વેટર પહેર્યું નવું નવું. જા બાને બતાય તો. મમ્મી આદુ બતાવવા આવી.
અરે વાહ, અરે વાહ.
જવા તૈયાર થઈ ગયો દીકરા. હામું જતો દીકરા. અરે વાહ, મારો કાનુડો. હાલો જજે કરો હવે, જજે વાલાને. હાલો, નાઈ ધોઈ લીધું છે, જજે કરો. હાલો જજે વાલા કરો. અરે વાહ, જય કાના કાળા, જય કાના કાળા કરો. હાલો કરો. આમું જોવો અહીંયા. ગુડ મોર્નિંગ, હાય ગાઈસ બોલો. હાલો, હું થયું ન્યા લઈ દો.
તો
ઓ જો આધુને ચાકુ વાગ્યું તું ને આવું થઈ ગયું છે. કાં જો ગુડ મોર્નિંગ બોલો.
કરી.
જય શ્રી કૃષ્ણ. ઓકે, હાલો દીદીને હાથ પાડો, દીદી રમવા લઈ જાય નીચે. હાલો તો જો આધુ બેને નીચે રમવા જવું છે. મેં આધુને નાહી ધોઈને રેડી કરી અને મમ્મીએ જો થોડી ઘણી રસોઈ પણ ચાલુ કરી દીધી છે. રીંગણા વઘારી નાખ્યા છે અને આ બાજુ જો દાળ પણ ઉકળવા મૂકી દીધી છે. અને આ શાકમાં નાખવાનું છે ને.
એ પછી નાખવાનું છે.
ઓકે, હાલો ફટાફટ જો એને નીચે મૂકી આવી. દીદીને ગોતવા વહી ગઈ છે જો અંદર. હાલો તેને દીદીને ગોતી આવે ને પછી નીચે મૂકી આવો ને હું થોડીક રસોઈ કરું ને મમ્મી એને રમાડે બે બેનું ને. ગયો છે એક અને રસોઈ બનીને રેડી થઈ ગઈ છે.
મમ્મી, વસ્તુ દેખાડું.
અને આધુ છે ને પૂરી બનાવે છે હું, અને હીરુએ એની પૂરી બનાવીને આધુ જો એની પૂરી બનાવે.
જો, પૂરીનું ભૂંગળું.
કાના બનાવી દો બેટા. અને જો તે હું બનાવ્યું? એને પૂરીનું ભૂંગળું બનાવ્યું.
પૂરીનું ભૂંગળું.
અરે વાહ. અને આ બાજુ જો આધુ એની પૂરી વણે છે. અરે વાહ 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 વાહ. અને આ બાજુ જો રસોઈ બનીને રેડી થઈ ગઈ છે. રીંગણા બટેકાનું શાક છે, ભાત છે, દાળ, અને આમાં શું છે? સલાડ, પાપડ અને રસ. અને આ બાજુ જો મસ્ત પૂરી પણ બની ગઈ છે. હવે મહેમાનની આવવાની વાટ છે એટલે બધું જ રસોઈ રેડી થઈ ગઈ છે. મહેમાન આવે એટલે હાલો ફટાફટ આપણે હવે જમી લઈએ. એ પણ બેસી ગયા ને મહેમાન પણ આવી ગયા છે. કેમ છે ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ જો હતું લઈ આવી ગયા છે શોરૂમથી, જમવા બે ગયા છે અને મમ્મી બધાને આપે છે. અને મેં જો મારી ડીશ પણ રેડી કરી નાખી છે. પૂરી, રસ, શાક, ઈદરા સેન્ડવીચ, સમોસું અને સલાડ. અને આધુ બેન બી ગયા છે, એને એમ કે પોલીસ છે ને એટલે. આધુ કોણ છે?
પોલીસ.
હે આધુ કોણ છે? એને એમ કે પોલીસ છે એટલે તોફાન નથી કરતી.
પોલીસ છે બેટા?
ને હીરુ જમવા બેસી ગઈ.
નથી હો, પોલીસ નથી દીકા.
હીરુ આ બાજુ ફરતો. હીરુનું નાક જો, હીરુએ નાકને હોઠ ચમકાવી દીધું છે ને હાલો જમવાનું રેડી થઈ ગયું છે તો ફટાફટ હવે જમી લઈએ. આ માટે જો ઘરે આવીને આધુ જો આ બાજુ ઢીંગલીથી રમે છે. આધુ શું કરે દીકુ? એવું ખાશો આંબલું? અરે વાહ, આધુ બેન આંબળું ખાય છે ને હીરુ તું આંબળું દુખે છે નાકે?
આલુ.
હે નહીં,
ના કે દુખે છે, ખોરાક કરી દીધો સાગડિયા.
શેનો ખોરાક કર્યો?
એમ કર્યો, મખાના શેક્યા, દેખ લોહી બે બેનો ખાધા.
મકાના ખાધા? અરે વાહ વાહ વાહ.
કોઈ ગયા નહીં આવે.
હું હું ખાધું?
અત્યારે બે બેનો મખાના ખાધા હમાય હારી પેટના ધરાય, રોટલી બોટલી કાંઈ નથી ખાધું,
તો સાંજે હું બનાવશું આજે?
કાંઈ નથી બનાવવાનું, પડ્યું છે ખાઈ લેવાનું છે.
કાંઈ નહીં.
ના રે ના, એક આ શેકી કિલો લાવ્યો છે, આવો ડબ્બો ભર્યો છે, એક ખાઈ સમોસા પડ્યા છે, પૂરી પડી છે, રસ પડ્યો છે.
ના ના, બપોરે મહેમાન હતા ને તો રસોઈ વધી છે તો ઈ જ ખાઈ લેવાનું છે. તો ઈ સાંજે રસોઈ નહીં બને આજે એવું કહે છે મમ્મી. અતુલને ખાવી છે તો રોટલી કરશું, નકર આપણે તો હાલશે.
કાંઈ નથી કરવાનું, શાકે પડ્યું છે.
ઓકે, જો શાકે પડ્યું છે, બધું જ પડ્યું છે, એટલે રસોઈ તો લગભગ નથી બનાવવાની એમ.
કાકા ના પાડી કઈ નહીં કરતા, રેવા શું ને
તો હાલો આદુબેન ને ઘડીક રમાડવી. આદુ શું કરે દીકો? શેપું છું. જો ઈ ચપ્પલ અને આંબળો શેપે છે તો ઘડીક આદુને રમાડવી ને પછી પાછા જઈ શોરૂમે. ગાર્ડનમાં આવી હતી પણ ગાર્ડનમાં આજ કાંઈક નવી જ એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે. આ બધા શું કરો છો? ડ્રોઈંગ. અરે વાહ, આમ જો બધા પોતપોતાની ડ્રોઈંગ બતાવ. હીરુ તું ક્યાં પહોંચી? હીરુ જો બાજુમાંથી જોઈ જોઈને ડ્રોઈંગ કરે છે. કેટલામ ધોરણ ભણો છો બધા? ઓકે, આ બધા બીજા વાળા છે. હીર તું પેલું? અરે વાહ, આ જો બધાને ડ્રોઈંગ કરવાનું આજે આપી દીધું છે. આ ભાઈ કોઈ આવ્યા છે આજે આ બધાને એક્ટિવિટી કરાવવા માટે, તો બધા એક્ટિવિટી કરે છે. બધાનું માઇન્ડ થોડુંક ફ્રેશ થઈ જાય. હમણાં પાછી સ્કૂલ ચાલુ થવાની છે સોમવારથી કન્ટિન્યુ, એટલે બધા જો પાછા કલરમાં મંડી પડ્યા છે. હીરો હરખો પૂરજે હો બેટા. હો આદુ તારે નથી પૂરવો? નહીં, નથી પૂરવો. હાલો ભાઈ, આદુને કલર નથી પૂરવો, હીરુને પૂરવો તો તેને લઈને જો ગાર્ડનમાં આવી છું. ક્યાં જવું છે તારે? ટોપલીમાં હિંચકા ખાવા. આદુને ટોપલીમાં હિંચકા ખાવા છે તો એને ટોપલીમાં હિંચકા ખવડાવી આવું. ખાવાનું કહેતી હતી પણ મને એમ હતું આદુને ખાવા, પણ આદુને નથી ખાવા, એને ઢીંગલીને ખાવા હતા. આદુ કોને હિંચકા ખાવા છે? ઢીંગીને? અરે વાહ, આદુ જો ગાર્ડનમાં હિંચકા ખાવા માટે બે પોગી ગઈ છે, પણ એની ઢીંગલીને ખવડાવવા, એને નથી ખાવા. તારે હિંચકા નથી ખાવા બેટા? ખાવા છે? હાલો હિંચકા ખવડાવો બે ત્રણ. એના બધાને કોને કોને ખાવાના છે? પેલા કોનો વાળો? ઢીંગી નો તારો? હે,
હાલો, એનો બધાને.
બધાનો વાળો. ફી કેમ ગયા? પિનલ ફી ઘોડે ભાઈ ગયા? હે, અરે વાહ. તો ચાલો આદુને થોડાક હિંચકા ખવડાવી દઉં. ઘરે આવી ગયા ને આપણે જોઈ હીરો ને આદુ શું કરે છે. ક્યાં છે હીરો? આદુ
પૂરી થાય છે.
ક્યાં છે? આદુ શું કરે છે? મમ્મી રોટલો કેમ બનાવ્યો? ના પડતા તને?
મારો ને તારો ને તાર પપ્પાનો. આને હાટું મેં કીધું પૂરી આજે હતું સાંજ પૂરી ખા, પછી ભાખરી લઈને
ઓકે. અરે વાહ, આદુ શું ખાય છે?
ઈદરા સેન્ડવિચ કે.
ઈદરા સેન્ડવીચ. હે, અને આપણા રોટલા
બે રોટલા કર્યા, અડધો તાર પપ્પા ખાય, અડધો હું ખાઈશ.
હીરવા ક્યાં?
નિશા ગઈ સેન્ડવિચ ખાઈને આગળ બેનપણીઓને લઈને આવી હતી, એને ખાધી.
નીચે ગઈ. હો, આમાં લાવ્યા છે મમ. જો આમાં મમ લાવ્યા છે, કાજુ કતરી લાવ્યા.
ચાર સમોસા પીડ્યા છે, રોટલી પૂરી નહીં કરી સાંજ પૂરી.
ગને ખાવી કાજુ કતલી?
હા, તો કરવી નહીં ભાખરી ખાઈને હું.
હે, ખાવી છે કાજુ કતરી?
આને જો ઈદરા સેન્ડવિચ ખાધી.
હારું હાલો. તો માટે જો બેસી ગયા છે ને આ બાજુ જો અતુલા લઈ લીધી છે ચા ને પૂરી. હે ને, ચા પૂરી બહુ ભાવે એને. અને આ બાજુ જો મમ્મી પણ જમવા બેસી ગયા છે. હું બનાવ્યું?
રોટલી બનાવીશ એમ કરે છે. રોટલી ન કહેવાય, પૂરી કહેવાય. દીકુ એને શું કહેવાય?
બધું મનાવી જો.
પૂરી કહેવાય, પૂરી. અને આ બાજુ જો મેં પણ લઈ લીધું છે, શાક છે, રોટલો છે, વઘારેલું દહીં અને છાશ.
બધું મનાવી.
હાલો હીરુ, તારે નથી જમવું? હીરુ ના પાડે છે, નથી જમવું. અને અમે બધા જમવા માટે બેસી ગયા. આ બાજુ જુઓ, આધુ આખું ગરવું લઈને જમવા માટે બેસી ગઈ છે ને. આધુ કેટલી પૂરી ખાશ? આધુ કેટલી પૂરી ખાશ?
તેલ વાળા હાથ થાય.
તને કેવાય તાર પપ્પાને પૂરી અંબાવી દે.
જો તેલ વાળા હાથ દીકુ મૂકી દે. કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ.
નાખી દે.
થઈ ગયા ને હીરુને કાલે સ્કૂલે જવાનું છે. જવાનું છે હીરુ સ્કૂલે? બેગ તૈયાર કર્યું?
નહીં.
નહીં તો કોણ કરશે?
તું.
જોયો તું, મેં જો એનું બેગ પણ રેડી કરી નાખ્યું છે, યુનિફોર્મ એ રેડી થઈ ગયો છે. અને મમ્મીને કહું છું કેટલા દિવસે તમે ભજન નથી ગાયું ને તો આજે એક ભજન સંભળાવો. હાલો, કયું ગાશો?
વૈકુંઠથી દાદા સંદેશો મોકલે.
તો ચાલો સંભળાવો.
વૈકુંઠ ધામથી દાદા સંદેશો મોકલે, એટલો સંદેશો મારી દીકરીને દેજો, દીકરીને કેજો માળા જોવે સંદેશો મારી દીકરીને દેજો. માળિયા મંદિરમાં જોજો દીકરી, માળિયામાં જોજો, ગૌમુખીમાં માળા મારી હશે, તુલસીની માળા મોકલાવી દેજો.
અરે વાહ, મમ્મીએ મસ્ત આપણને એક ભજન સંભળાવી દીધું છે. તમે શું સંભળાવશો?
કોણ? મને થોડા ભજન આવડે છે તો ભજન સંભળાવું?
તમે કાંઈ વાર્તા, જોક્સ, કાંઈ કાંઈ નહીં?
નથી આવડતું કઈ.
તો આજે નીચે બેસવા નથી જવું?
જવું છે પણ બહુ ઠંડી છે.
બહુ ઠંડી. તો સ્વેટર આજે મેં સવારમાં જ કાઢી લીધા છે બધાના. તો હાલો ફટાફટ સ્વેટર લઈ લ્યો અને જાય થોડીક વાર નીચે. આધુ તો ગઈ છે પપ્પાની હારે આટો મારવા.
હાલો.
જવું છે ક્યાંય ઠંડીમાં ક્યાંય?
ક્યાં? હાલો.
હાલો, પણ અમારે નથી આવવું કે અમારે ઘડીક નીચે બેહવું છે, કેમ કે આ કાલે હીરુને સ્કૂલે જવાનું છે, એટલે આજે એને વહેલી સુવડાવવી પડશે. આમથી એને ઊંઘ તો આવવા મળી હોય એવું લાગે છે. ઊંઘ આવવા મળી દીકરો? એની ફ્રેન્ડ એની વાટે બેઠી છે કે હીરવા હા પાડે ને પછી આપણે નીચે જઈ. તો હાલો, જો મમ્મી તો તૈયાર થવા માંડ્યા છે, માથે બાંધીને જવું છે ને નીચે ઘડીક.
મારે માથે બાંધવું નહીં, મને મુજારો આવે,
<laughs> તો આમ તો કરો છો તમે.
મને મુજારો આવે.
સ્વેટર પહેરી લીધું. હાલો હું સ્વેટર પહેરી લઉં આજે, સ્વેટર પહેરીને બધા નીચે જાય.
સ્વેટર પહેરી છે ને તો ઠંડી હોય, પંખો બંધ છે ને સ્વેટર પહેર્યું છે ને
મેં સારી મૂકું છું તારી મારી હું લઈ જાઉં છું.
હા, હમણાં ઠંડી બહુ લાગવા માંડી છે ને પછી આપણા વિસ્તારમાં વધારે ઠંડી લાગે નહીં મમ્મી?
હા, આપણે તો અહીંયા તું જા આનંદધારા પાસે ઓલાને એમ થાય બરફના કટકા પડે એટલું ઠંડુ હોય ત્યાં.
બહુ ઠંડી લાગે, બહુ ઠંડી. આપણે હમણાં બહુ ઠંડી લાગવા માંડી છે.
હા,
હમણાં અમે આવતા હતા સ્ટોરમાંથી તોય મને એટલી ઠંડી લાગતી હતી, પણ આ ઠંડી આવી ને એટલે હવે વા પકડાય ને.
પણ મને આજે આજ ગોઠણ દુખવા મળ્યો. હા,
તો ચાલો હવે ફટાફટ જઈએ નીચે બધા સાથે થોડીક વાર માટે બેસવા માટે.
લો કરતી આવજે તાર સારી લઈ.
તો
બહુ ઠંડી લાગે. આ તો બહુ ઠંડી લાગે બેટા. હે
ખલે
હું
ખલે
ઘરે બી આવ્યા છે. હા, આદુને ઠંડી લાગે છે ને એટલે ઘરે આવી આવ્યા છે એમ કે છે. હુઈ જવું છે ને? વાહ વાહ. કૃપાલી બેન,
બેન,
કિયા ગોહિલ,
કે ખુરી,
રુદ્રા, તમે અમારા ડેઈલી બ્લોગ જોવો છો તે માટે thank you.
ઉડરા,
આજનો અમારો દિવસ કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો કે અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.